ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનમાં બધું સમૂહ સુધરતું નથી. ખાસ કરીને સાંસદ મનસુખ વસાવા પાર્ટીના નિર્ણયો સામે અવારનવાર નારાજગી વ્યક્ત કરાઈ રહી છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનમાં બધું સમતું સડતું નથી. ખાસ કરીને સાંસદ મનસુખ વસાવા પાર્ટીના નિર્ણયો સામે અવારનવાર નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જિલ્લા ભાજપના નવા વેરાયેલા પ્રમુખ પ્રકાશ મોદીએ ઝઘડિયા અને વાલડિયા તાલુકા સંગઠનના હોદ્દેદારોની જાહેરાત કરતા તેની સાથે સાંસદ પતિત ગુમાવ્યો હતો. સોશિયલ મીડિયા પર નવા પ્રમુખની શાબ્દિક જાણકારી કાઢી પોસ્ટમાં મૂકતા જ રાજકારણમાં ગરમાવો. ખાસ તો જે ઝઘડિયા અને વાલડિયામાં મહામંત્રીની નિમણૂક કરી, જે આપને કોંગ્રેસમાંથી લાવેલા લોકોને હોદ્દા આપી દેતા ભાજપના કાર્યકર્તા અને સાંસદ નારાજ થઈ ગયા હતા. બીજી બાજુ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીનું કહેવું છે કે ઝઘડિયા અને વાલડિયા તાલુકાના સંગઠનમાં સમાજના તમામ લોકોને હોદ્દા આપવામાં આવ્યા છે. અમે સાથે મળીને પાર્ટીનો વિકાસ કરીશું. બંને તાલુકાના સંગઠનમાં નવા નિમણૂક પામેલા આગેવાનોને મારી મુલાકાત પણ લીધી છે અને વિગતવાર ચર્ચા પણ કરી છે. જો કે આ બાબતે ભરૂચ જિલ્લાના તમામ ધારાસભ્ય અને સાંસદને કહ્યું છે કે આપણે એક થઈને આનું નિરાકરણ લાવીએ, પરંતુ આ ધારાસભ્ય અને સાંસદ ભેગા થતા નથી. આમ કહેવાય કે ભરૂચમાં ભાજપના જ તો તેના નેતાઓને એકબીજા પર વિશ્વાસ ન મૂકતા હોય એમ લાગી રહ્યું છે, જેને લઈ ભાજપમાં જ વિખવાદ જોવા મળી રહ્યો છે. એવું શું કર્યું સાંસદ મનસુખ વસાવાએ અને જિલ્લા ભાજપ પ્રમુખે, જોઈએ.
જો પાર્ટીની એક પરંપરા છે કે જે વર્ષોથી કામ કરતા હોય, સંગઠનનું કામ કર્યું હોય, બૂથ લેવલ સુધી જેમને કામ કર્યું હોય, સદસ્ય નોંધણીની અંદર જેમને સતત મહેનત કરી હોય, એવા કાર્યકર્તાને સંગઠનમાં સમાવેશ કરવો જોઈએ. પણ ઝઘડિયા અને વાલિયા તાલુકામાં એ નહોતું બન્યું. વાલિયા અને ઝઘડિયામાં બંને પાર્ટીના પ્રમુખો સામાન્ય છે. બંને તાલુકાના પાર્ટીના સભ્યો પ્રમુખો સામાન્ય હોય તો સ્વાભાવિક છે કે મહામંત્રી આદિવાસી હોવા જોઈએ, તો એ નહોતું થયું. તો ત્યાં સ્થાનિક કાર્યકર્તા આને લઈને ઘણી બધી નારાજગી વ્યક્ત કરી. મને પણ ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મળ્યા અને નારાજગી વ્યક્ત કરી. એના કારણે મેં જિલ્લા પ્રમુખનું ધ્યાન દોરવા અને બાકીના અન્ય લોકોનું ધ્યાન દોરવા માટે મેં એક પોસ્ટ મૂકી અને એને ત્યાર પછી પાર્ટીએ એનો સમાધાનમાં પણ આવી ગઈ છે. જિલ્લા પ્રમુખને પણ ત્રણસો ચારસો કાર્યકર્તા ગઈકાલે મળ્યા અને જિલ્લા પ્રમુખને આખી વાત કરી કે જે ભાઈ તમે જે મહામંત્રી બનાવ્યા છે એ બૂથ લેવલનું પણ એમને કોઈ કોઈ કામ નથી કર્યું, પેજ પ્રમુખ પણ એમને નથી બનાવી શક્યા અને પાર્ટીની જે વિચારધારા જ નથી એવા લોકો મહત્ત્વના હોદ્દા પર આવ્યા છે. આ બધું એમણે પણ સ્વીકાર્યું છે અને એ કાર્યકર્તાના જે મનાવી લીધા છે. બધા જ લોકો નારાજ કાર્યકર્તા હતા એમને કામ કરતા કરી દીધા છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી પરિવાર વાદી પાર્ટી છે ને એક પરિવારની આ પરિવારની અંદર સામાજિક આ પ્રશ્નો ઉઠે તો પરિવારની અંદર એનું સમાધાન થતું હોય છે અને આજે સમાધાન થઈ ગયું છે.
સાહેબ, તમે પોસ્ટમાં મૂક્યું છે કે કોંગ્રેસ, આપ અને કોંગ્રેસમાંથી આવેલાને હોદ્દેદારો છે.
આ એક વાત કાર્યકર્તાને કહેવું હતું કે જે આમ આદમી પાર્ટીમાંથી કેટલા કાર્યકર્તા આવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ભાજપને ખૂબ ગાળો દેતા હતા, એ રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે બી બીટીપીના કાર્યકર્તા હોય કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકર્તા જે હમણાં જે હોદ્દા મળ્યા છે એ લોકો ભૂતકાળમાં ભાજપ વિરુદ્ધમાં ખૂબ બોલ્યા છે, તો એવા લોકોને પદ મળે તો સ્વાભાવિક છે કે ત્યાંનો જે વર્ષોથી કામ કરતો કાર્યકર્તા હોય એની નારાજગી થાય.
Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.